સુરક્ષિત કહેવાતા ગુજરાતમાં એક સાથે દુષ્કર્મની ચાર ઘટનાઓ સામે આવતા લોકોમાં રોષનો માહોલ. આવા નરાધમોને સખ્ત સજા આપવા ઉઠી લોકમાંગ.
સૂત્રો જણાવી રહ્યા છે કે મહિલાઓ અને દીકરીઓ માટે કથિત રીતે સુરક્ષિત કહેવાતા ગુજરાતમાં એક સાથે દુષ્કર્મની ચાર ઘટનાઓ સામે આવતા લોકોમાં રોષનો માહોલ સર્જાયો છે. આ મામલે સૂત્રો દ્વારા મળતી વિગતો અનુસાર અમરેલીના વડિયામાં, અમદાવાદના વાસણા, અમદાવાદના સાબરમતી અને ભાવનગરના વરતેજ ગામમાં બનેલી ઘટનાઓમાં યુવતી, બે સગીરા અને એક માસૂમ બાળકી હવસખોરોનો શિકાર બની છે. સૂત્રોના જણાવ્યા અનુસાર અમરેલીના વડિયામાં કુકાવાવ ગામમાં એકવીસ વર્ષની યુવતીને લગ્નની લાલચ આપી ચાર વ્યક્તિઓ દ્વારા સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આરોપી શખ્સોને પકડી પાડવા વધુ તપાસ આરંભી છે. આ ઉપરાંત અમદાવાદના વાસણા વિસ્તારમાં બાર વર્ષની સગીરા હવસખોરોની શિકાર બની હતી. જાણવા મળી રહ્યું છે કે આરોપીએ સગીરાની માતા સાથે મિત્રતા કરી હતી. મૈત્રી સંબંધના રૂપે તે અવારનવાર ઘરે પણ આવતો હતો. તેની નજર પોતાની મિત્રની બાર વર્ષની બાળકી પર બગડી. આ માસૂમ બાળકીની એકલતાનો લાભ લઈ આ હેવાને સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. સગીરાના પિતા દ્વારા આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે તાત્કાલિક ધોરણે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ અમદાવાદના સાબરમતી વિસ્તારમાંથી વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે, જેમાં પાડોશી યુવકે ચૌદ વર્ષની સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. જાણવા મળી રહ્યું છે કે આરોપીએ સગીરાને રસોઈના બહાને ઘરે બોલાવી તેના પર દુષ્કર્મ ગુજાર્યું હતું. વધુમાં આરોપીએ સગીરાની બદનામી કરી તેની બહેનને પણ મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે તાત્કાલિક ધોરણે આરોપીની ધરપકડ કરી લીધી હતી. આ ઉપરાંત અન્ય એક દુષ્કર્મની ઘટના ભાવનગરના વરતેજ વિસ્તારમાં બની છે, જેમાં નરાધમે પાંચ વર્ષની માસૂમ બાળકીને પણ છોડી ન હતી. પાડોશમાં રહેતા એકવીસ વર્ષીય રાક્ષસે ચારથી પાંચ વર્ષની બાળકીને ચોકલેટની લાલચ આપી બોલાવી તેના પર દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મ બાદ બાળકીની સ્થિતિ નાજુક હોવાથી તેને હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવી હતી. આ સમગ્ર મામલાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે. આવા વાતાવરણમાં આપણા દેશની બેન દીકરી સુરક્ષિત જીવન કેવી રીતે જીવી શકે, જ્યાં પોતાના ઘરમાં જ તેઓ અસુરક્ષિત હોય? આવા ગુનાકામીના આરોપીઓને સખત સજા આપવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.